પ્રભુ આવ્યા છે વિદુરજીના ઘરે. વિદુરજી પ્રભુના નામની માળાનો જાપ કરી રહ્યા છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. એટલામાં દરવાજો ખટખટ્યો. ઊભા થઈને વિદુરજીએ જ્યાં દ્વાર ખોલ્યું અને સામે ઠાકોરજી ઊભા છે. ઘણી વાર એમ થાય આપણે માળા કરતા હોઈએ ને ત્યાં વિદુરજીનો ભાવ કરો કે હું ડ્રોઈંગ રૂમમાં બેઠા બેઠા માળા તો ફેરવું છું, પણ હમણાં દરવાજો ખટખટે ને દ્વાર ખોલું ને ઠાકોરજી હોય તો અરે દેખ સુરભા, પ્રભુ પધારે હે. દોડતા આવ્યા, અરે પ્રભુ પધાર્યા છે. નેત્રો હટતા નથી ઠાકોરજીના મુખારવિંદમાંથી. બુદ્ધિ એમ કહે છે કે તૈયારી કર, આસન પાથરો, સામગ્રી લાવ. જાણે મન અને નેત્રોનો ઝઘડો થઈ રહ્યો છે, બુદ્ધિ અને નેત્રોનો ઝઘડો થઈ રહ્યો છે. આવ્યા, પ્રભુ પધારો પધારો પધારો. આસન બિછાવી દીધું, ઠાકોરજીને બિરાજમાન કર્યા અને વિદુરજી અને એમના પત્ની નીચે બેસી ટગર ટગર પ્રભુના મુખારવિંદને નિહાળવા લાગ્યા. દસ મિનિટ, પંદર મિનિટ, અડધો કલાક પ્રભુને થયું કે આજે ઉપવાસનો જ દિવસ લાગે છે. ત્યાંથી છોડીને આવ્યો, થયું કે અહીંયા મળશે, પણ અહીંયા તો કોઈ પૂછતું નથી. પ્રભુએ કહ્યું, કાકાજી બહુ ભૂખ લાગી છે, ભોજન છે? વિદુરજી કહે, અરે અમારો એ તો મનોરથ હતો, આપ અમારા ઘરે આવીને આરોગો. દોડતા જઈને કેળા લઈને આવ્યા, પ્રસિદ્ધ કથા છે. અને કેળું છોલે, દ્રષ્ટિ તો પ્રભુના મુખારવિંદ સામે છે, એટલે કેળું ફેંકી દે છાલ ઠાકોરજીને આપે. પ્રભુ કહે કે મારે એમ ગીતાજીમાં કહેવાનું જ છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, લાવ પહેલા અનુભવ કરી લઉં, પહેલા પ્રેક્ટિકલ કરી લઉં, પછી ઉપદેશ આપી. પ્રભુ છાલને આરોગે. બે ત્રણ વાર આમ થયું, વિદુરજીની નજર ગઈ કરી આ રીતે ભોગ આરોગવાય. અને ખૂબ બુદ્ધિપૂર્વક ખૂબ સુંદર રીતે છાલ કાઢીને ફેંકીને કેળું આપ્યું. પ્રભુ આરોગ્યા તો ખરા, પણ એટલું બોલ્યા કે જે છાલમાં મીઠાશ હતી એ કેળામાં નથી. કાકાજી, કેટલાય છપ્પન ભોગ પુષ્ટિ માર્ગના ઇતિહાસમાં થયા છે. શ્રીનાથજી કેટલા આરોગ્યા છે, નવનીતલાલ કેટલા આરોગ્યા છે, મથુરાધીશ કેટલા આરોગ્યા છે, પણ એ છપ્પન ભોગોના ઇતિહાસ ભૂલાઈ ગયા છે. પણ પદ્મનાભદાસના છોલે આજે આપણને યાદ છે. પ્રભુના જીવામાં હજી એનો સ્વાદ છે. પ્રભુને હજી ઓડકાર આવે છે તો એ છોલે ના આવે છે. છપ્પન ભોગો કદાચ ભૂલાઈ ગયા છે. જ્યારે પ્રેમથી આરોગાવવામાં આવે ત્યારે પ્રભુ માટે કણી પણ છપ્પન ભોગ જેવી છે. અહીંયા વિદુરજીના મનોરથ પૂરા કર્યા છે. નક્કી થયું છે કે હવે તો યુદ્ધ થવાનું. વિદુરજીને થયું કે મારે ભાઈઓને લડતા જોવા નથી. ઘણા લોકોને લડાવવામાં મજા આવે, જોઈએ તો ખરા કઈ રીતે લડે છે. ભક્તને ક્લેશમાં રસ હોતો નથી, કારણ કે મહાપ્રભુજીની આજ્ઞા, પ્રભુને શું ન ગમે? તો કે પ્રભુને ક્લેશ ગમતો નથી, ધુમાડો ગમતો નથી. પ્રભુને શું ગમે છે? તો કે ભક્તો ગમે છે અને માખણ ગમે. જ્યાં ક્લેશ હોય છે ત્યાં કૃષ્ણ હોતો નથી. કૃષ્ણ તો આનંદ અને ઉત્સવમાં બિરાજે.
થયું કે મારે ભાઈઓને લડતા જોવા નથી. તીર્થયાત્રા કરવા નીકળી ગયા. છત્રીસ વર્ષ સુધી વિદુરજીએ તીર્થયાત્રા કરી. તીર્થોના જે જે નિયમો હોય એ નિયમો પાળ્યા છે. દાન, વ્રત અને જપ, આ આપણે ત્યાંની સાધનાના નિયમો. અહીંયા શેનું દાન કરવું, કયા મંત્રનો જાપ કરવો, કયું વ્રત કરવું, આ બધા નિયમો છે. ધર્મ ધર્મના આચરણના આ બધા નિયમો આપવામાં આવે. બધા નિયમો પાળતા પાળતા છત્રીસ વર્ષ સુધી યાત્રા કરી છે. ઉદ્ધવજી સાથે મેળાપ થયો. ઉદ્ધવજીએ સમગ્ર વૃત્તાંત કહ્યું. મહાભારતનું યુદ્ધ થઈ ગયું છે, યાદવાસ્થળી થઈ ગઈ છે, પ્રભુ પણ સ્વધામ પધારી ગયા. અને જ્યારે આ સમાચાર મળ્યા, હૃદય ભરાઈ આવ્યું વિદુરજીનું. અરે પ્રભુના દર્શન ન કરી શક્યા, છેલ્લા દર્શને પ્રભુના ન થયા. કહ્યું કે પણ પ્રભુ અંતિમ સમયમાં તમને યાદ કરતા હતા વિદુરજી. મને કહ્યું છે કે વિદુરજીને કહેજો કે મૈત્રેય મુનિને જઈને મળે, એમના માટે મેં સંદેશો રાખ્યો. વિદુરજી આવ્યા છે મૈત્રેય મુનિ પાસે, સુંદર સંવાદ થયો છે. પ્રશ્ન કર્યો છે વિદુરજીએ, આ દુનિયાનો દરેક માણસ સુખ માટે જ કામ કરે છે, છતાં એને દુઃખ કેમ મળે છે? તમે નાના હો ત્યારે તમને શીખવાડવામાં આવે, આમ બેસો, આમ બોલો, આમ ખવાય, આમ ન જવાય. કોઈ શીખવાડે છે નાનપણમાં કે બેટા સુખ ઈચ્છવાનું અને દુઃખ નહીં ઈચ્છવાનું? ક્યારે કોઈને શીખવાડવામાં આવે છે? સુખની કામના તો સહજ. એક નાનકડું એક મહિનાનું બાળક હોય ને, એને કોઈ વસ્તુ આપો તો મોઢામાં નાખે, કારણ કે અત્યારે એને મોઢાથી જ સુખની ખબર છે, એને બીજા કોઈ સુખની ખબર નથી. એને ખાલી મોઢાથી સુખની ખબર, દરેક વસ્તુ મોઢામાં મૂકે. પણ સુખ માટેની ગતિ છે, દુઃખની આકાંક્ષા કોઈ રાખતું નથી, કારણ કે સુખદ સ્વભાવ છે, સુખદ સ્વરૂપ છે. અને અલ્પ હંમેશા પૂર્ણ થવાનો પ્રયાસ કરે. પરમાત્મા પૂર્ણાનંદ છે, જીવ અલ્પાનંદ છે. અને એટલા માટે એ અલ્પાનંદ જીવ પૂર્ણાનંદ થવાનો, પૂર્ણાનંદનો અનુભવ કરવાનો પ્રયાસ કરે છે. એટલે જન્મતાની સાથે સુખની શોધ કરવા લાગે. અને સુખની શોધ એટલે પરમાત્માની શોધ. સમજ નથી ત્યારે ઇન્દ્રિયોના સુખોને શોધે છે, જ્યારે સત્સંગ મળે છે ત્યારે પછી આનંદની શોધમાં લાગી જાય. એવું સુખ નથી જોઈતું કે જેની પાછળ દુઃખ હોય. અને સુખની માંગ પણ દુઃખની યાચના જ છે એક પ્રકાર. તમે એવો કોઈન માંગો છો કે જેમાં કિંગ હોય પણ ક્રોસ ન હોય, આવું થાય? એ તો ખોટો સિક્કો કહેવાય. સાચો સિક્કો, ઘણી વસ્તુ ભગવાને દ્વંદ્વમાં બનાવી છે, દિવસ અને રાત, એમ સુખ અને દુઃખ. જ્યારે જ્યારે સુખ માંગો છો એટલે એક પ્રકારથી દુઃખની જ યાચના કરો છો, કારણ નાશવંત વસ્તુની યાચના એ કોઈ ને કોઈ પ્રકારથી દુઃખ જીવનમાં લાવવાનું જ છે, કારણ કે નાશવંત વસ્તુ એ જવાની જ છે, અને ગમતી વસ્તુ જશે એટલે દુઃખ થવાનું છે.
ક્ષણનું સુખ મળ્યું આવ્યું ત્યારે, પણ એ કાયમી નતું. એ તમને સુખ નહીં આપે. હવે તમારે એને સાચવવાની છે, તમારે એનું ધ્યાન રાખવાનું. ક્યારે કોઈ ગાડીને એમ થાય, ના ના હમણાં આને ઓફિસે જવાનું મોડું થાય તો રસ્તામાં ન બગડું, એને તમારી ચિંતા થાય. ગમે તેટલી મોંઘી ગાડી લો પણ તમારે જ એને સાચવવાની છે, એ તમને ક્યારે સાચવવાની નથી. ગમે તેટલું મોટું ઘર બાંધો પણ તમારે જ એને સાચવવાનું છે. એને એમ થાય કે ના ના હમણાં ઘરમાં લગ્ન છે, હમણાં તૂટું ફૂટું નથી, હમણાં બધું સારું રહેવું છે, એ તમારી ચિંતા કરે? ક્યારે ન કરે. હંમેશા આપણે જ એને સાચવવાનું. અને જ્યારે તમારે એને સાચવવાનું હોય એટલે જીવનમાં દુઃખ આવવાનું, કારણ કે નાશવંત. કહ્યું કોઈ દુઃખની આકાંક્ષા નથી રાખતું છતાંય દુઃખ કેમ આવે? સમજાવતા કહ્યું કે જ્યાં દુઃખ છે ત્યાં માણસ સુખ શોધે છે, એટલા માટે દુઃખી છે. સંસાર તો દુઃખમાલય છે જ, કોઈ ને કોઈ પ્રકારથી દુઃખ આપનારો આ સંસાર છે. અને ત્યાં જો સુખની આશા રાખશો તો ત્યાં કાયમ સુખ મળવાનું નથી. સુખનો આભાસ સંસાર છે. જેમ અરીસામાં દેખાતી કોઈ, જેમ પાછળની કોઈ વસ્તુ અરીસામાં દેખાતી હોય અને તમારે વસ્તુ જોઈતી હોય તો અરીસા તરફ જાઓ તો મળે કે અરીસાથી દૂર જાઓ તો મળે? દેખાય છે, પ્રતિબિંબ છે. એમ જ સંસારમાં દેખાતું સુખ એ પરમાત્માનું પ્રતિબિંબ છે. જે સંસારમાં સુખ રૂપે ભાસે છે, સંસાર તરફ જશો તો નહીં મળે, એનાથી દૂર જશો તો મળશે. કહ્યું સુખ તો પરમાત્માના ચરણોમાં છે. સુખસ્ય મૂલમ ધર્મ, સુખનું મૂળ ધર્મમાં છે. પરમાત્મા આનંદ રૂપ છે અને જ્યારે પરમાત્માના ચરણ પકડીશ તો જ અખંડ આનંદનો અનુભવ થશે. આગળ પ્રશ્ન કર્યો છે, આ સૃષ્ટિનું સર્જન કઈ રીતે થાય છે? કહ્યું ભગવાનના નાભીમાંથી કમળ, કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીએ મનુ અને શતરૂપાને પ્રગટ કરી. આ પ્રથમ દંપતી છે. કહ્યું કે તમે મૈથુની સૃષ્ટિનો વિસ્તાર કરો. કહ્યું કે અરે સૃષ્ટિનો વિસ્તાર ક્યાંથી કરીએ? સૌથી પહેલા પૃથ્વીને બ્રહ્માંડમાં પ્રસ્થાપિત તો કરો, એવું વાતાવરણ તો બનાવો કે જ્યાં સૃષ્ટિનો વિસ્તાર થઈ શકે. પૃથ્વીને તો હિરણ્યાક્ષ રસાતલમાં લઈ ગયો. આમ આમ કહેતા જ બ્રહ્માજીની નાસિકાથી બોલો વરહા ભગવાન વરહા રૂપે ભગવાન, સુકર રૂપે ભગવાન પ્રગટ થયા.
કી જય.
કારણ કે પૃથ્વીને શોધવાની છે ને, પૃથ્વીનો ગુણ ગંધ છે અને ગંધ નાસિકાથી લેવાય, એટલે નાસિકાથી ભગવાન પ્રગટ થયા. આજે પણ સુકરને જોશો ને પૃથ્વીને સૂંઘતો સૂંઘતો જશે, કારણ કે પૃથ્વીને શોધવાની. ભગવાન સાથે ભગવાન વરાહ ભગવાન રૂપે આવ્યા અને ભયંકર યુદ્ધ થયું છે હિરણ્યાક્ષ જોડે. હિરણ્યાક્ષ કોણ છે? હિરણ્ય એટલે સોનું અને અક્ષ એટલે આંખ. જેની આંખ કેવલ પૈસા તરફ જ છે એ હિરણ્યાક્ષ વૃત્તિ છે. આ સાધન છે સત્કર્મ કરવાનું, સુખ લાવવાનું, સાધનો લાવવાનું, પણ હંમેશા જેની દ્રષ્ટિ પૈસા તરફ જ રહે છે, ધનને જ જીવન કરતા વિશેષ પ્રાધાન્ય જે આપે છે એ હિરણ્યાક્ષ વૃત્તિ છે. માણસ એનાથી બચવું.
ઊંઘનો ભોગ આપીને મોંઘો પલંગ લાવવાની કોશિશ નહીં કરવી. ભૂખનો ભોગ આપીને મોંઘું ભોજન લાવવાની કોશિશ નહીં કરવી. સુખનો ભોગ આપીને ધન ભેગું કરવાની કોશિશ નહીં કરવી. કારણ કે આ બધું જીવવા માટે જીવનના સહાયક છે, પણ જીવનનો ભોગ આપી કેવલ વસ્તુઓને ભેગી કરશો તો એકલા રહી જશો. જીવનમાં સાથે કાંઈ નહીં આવે. ગમે તેટલી વ્યવસ્થા, ગમે તેટલી ઓળખાણ. એક રાજા, એક વ્યક્તિ હતો ને કે મને બધા ઓળખે, રાજાથી લઈને સિપાહી ને પ્રધાન બધા મારે જોડે ઓળખાણ. જે કામ કંઈ પણ જરૂર પડે એના ગુરુને કાયમ કે કાંઈ પણ કામ પડે ને તો મને યાદ કરજો, કાંઈ પણ કામ પડે તો મને યાદ કરજો. ત્યારે ગુરુએ કહ્યું કે મારે જવાનો સમય થયો છે, આ નાનકડી ટાંકણી મારે બહુ કામ લાગે, આ નાનકડી સોઈ છે, સીવવામાં કંઈક કાંટો લાગી જાય તો કાઢવામાં, અને મારે હવે વૈકુંઠ જવાનો સમય થયો છે, એમ કર આટલી ઓળખાણ છે તો આ ટાંકણી વૈકુંઠ કે સ્વર્ગમાં મોકલાવી દેજે. ત્યારે કહ્યું કે આ તો ક્યાંથી થાય? તો કહ્યું કે તો પછી તારી ઓળખાણ શું કામ? કારણ કે સંસાર સુધી જ સીમિત છે. મારી અંતિમ યાત્રામાં જે સાથે ના આવવાનું હોય એ તો મારા જીવનનું બધું જ ભાર છે. મારે ભાર મળે, કારણ કે જેટલો ભાર વધારે એટલું ઓછું ચાલી શકવાનું. કારણ કે સૌથી નજીક પૃથ્વીના નર્ક છે, એટલે જેટલો ભાર વધારે હશે એટલું ઓછું ચાલી શકશો. પછી નર્કથી આગળ સ્વર્ગ આવશે, સ્વર્ગથી આગળ અન્નલોક આવશે, અને છેક છેલ્લે વૈકુંઠ. એટલે કેટલું ચાલવાનું છે? ઓછો ભાર હોય વધારે ચાલી શકે, અને જેને ભાર વધાર્યો હોય એની યાત્રા ઓછી થાય. કહ્યું હિરણ્યાક્ષનો વધ કર્યો. કોણે? વરહા ભગવાન. વર અહ, વર એટલે દિવસ, શ્રેષ્ઠ, અહ એટલે દિવસ. આપણા જીવનનો શ્રેષ્ઠ દિવસ કયો? જે દિવસે આ હિરણ્યાક્ષ વૃત્તિ આપણા જીવનમાં મરે એ જ આપણા દિવસનો શ્રેષ્ઠ દિવસ. આ આસુરી વૃત્તિ સમા, અસુર કોને કહેવાય? સ્વેષુ આત્મેષુ રમણાતિથિ અસુરઃ, જે કેવલ પોતાનો જ વિચાર કરે છે એ આસુરી વૃત્તિ. કેવલ શિંગડા હોય ને લાંબા દાંત હોય એ જ અસુર ન હોય. જે પોતાના સિવાય બીજા કોઈનું ન વિચારે એ અસુર વૃત્તિ છે. આ આસુરી વૃત્તિ મરવી એ જ આપણા જીવનનો શ્રેષ્ઠ દિવસ. એ સત્સંગ દ્વારા જાય, એ સેવા દ્વારા જાય, જે રીતે પણ જાય, દર્શન દ્વારા જાય, યાત્રા દ્વારા જાય, જેના થકી પણ જે દિવસે આપણા જીવનમાંથી આ આસુરી વૃત્તિ જતી રહેશે એ જ આપણા દિવસ જીવનનો શ્રેષ્ઠતમ દિવસ. પૃથ્વીને દાળમાં પસાવી બ્રહ્માંડમાં પ્રસ્થાપિત કરી છે, ઋતુઓ બની છે, અનુકૂળ વાતાવરણ બન્યું છે, અને કહ્યું હવે મૈથુની સૃષ્ટિનો વિસ્તાર કરો. વિસ્તાર કર્યા, ત્રણ પુત્રી થઈને બે પુત્ર થયા. દેવહૂતિ, આકુતિ અને પ્રસૂતિ, આ ત્રણ પુત્રી થઈ. ઉત્તાનપાદ અને પ્રિયવ્રત આ બે પુત્ર થયા. દેવહૂતિના વિવાહ કર્દમજી સાથે થયા. ખૂબ સેવા કરી છે દેવહૂતિજી.
પોતાના હાડકા ગળાવી દીધા. એવી પ્રતિજ્ઞા સાથે વિવાહ કર્યા હતા કે મારે પુત્ર થશે પછી હું સંન્યાસ લઈ લઈશ. પણ વિવાહ થતાની સાથે સમાધિમાં બેસી ગયા. સમાધિમાં બેઠા દેવહૂતિએ ખૂબ સેવા કરી. એક દિવસ જોયું કે મારી સેવા ખાતર આણે શરીર ઓગાળી દીધું છે. અરે આના સુખનો તો મેં વિચાર કર્યો જ નહીં, પ્રભુ પણ મારા ઉપર કેમ પ્રસન્ન થશે? જેની જવાબદારી તમારા માથે છે એના સુખનો વિચાર એ તમારી જવાબદારીમાં આવે. એવા સ્વાર્થી પણ ન થઈ જવું કે જેથી બીજાના કોઈનો વિચાર જ આપણને ના આવે. થયું જાઓ સરોવરમાં સ્નાન કરીને આવો. સ્નાન કરીને આયા, સર્વાંગ સુંદર થયા, વિમાન તૈયાર કર્યું, વિહાર કર્યો છે, નવ કન્યા થઈ અને દસમા પુત્ર રૂપે બોલો કપિલ નારાયણ ભગવાન કી જય.
ભગવાન કી જય.
કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયું. આજે પણ સિદ્ધપુર પાસે બિંદુ સરોવર છે. કરદમજીએ એવું તપ કર્યું હતું કે ભગવાનની આંખમાંથી અશ્રુ બિંદુ પડ્યા અને એનાથી એ બિંદુ સરોવર બન્યું છે. આ એ સ્થાન છે જ્યાં કપિલ ભગવાનની કૃપાથી એમની માતા દેવહૂતિનો ઉદ્ધાર થયો. એટલે માતૃ શ્રાદ્ધ અને તર્પણ આજે પણ સિદ્ધપુરમાં કરવામાં આવે. એ માતાના ઉદ્ધારનું સ્થાન છે. પિતૃઓનો ઉદ્ધાર ગયા પ્રયાગમાં આ બધા તર્પણ આદિ કરવાથી થાય છે. માતાનો ઉદ્ધાર આ બિંદુ સરોવરમાં વિધિ કરવાથી થાય. અહીંયા સુંદર સત્સંગ કપિલ ભગવાન અને માતા વચ્ચે થયો છે. અનેક પ્રકારના પ્રશ્નો કર્યા છે. વૈષ્ણવના લક્ષણ કેવા હોય, સાધુના લક્ષણ કેવા હોય, ભક્તિનું શું સ્વરૂપ છે એની ચર્ચા થઈ. તામસ, રાજસ, સાત્વિક અને નિર્ગુણ ચાર પ્રકારના ભક્તોની ચર્ચા કરી. જે વેર ભાવે ભગવાનને ભજે છે તામસ ભક્તો. જો આ ભાગવત ભગવાનની કૃપા જુઓ, વેર કરનારને પણ ભાગવત તો ભક્ત જ કહે. જેનું મન કોઈ પણ રીતે ભગવાનમાં ગયું એ ભગવાનનો ભક્ત છે. એટલે રાવણ, કંસ, શિશુપાલ જેણે વેર ભાવે ભગવાનને ભજ્યા, ભલે વેર ભાવે પણ ભગવાનમાં મન તો જોડ્યું ને. ભાગવત કહે તારો ઉદ્ધાર થવા. ભગવાન ક્યારે પણ પાપીને પણ મારીને નર્કમાં મોકલતા નથી. આપણે તો દરેક પાપીની કથામાં શું કહીએ? ભગવાને એનો ઉદ્ધાર કર્યો, ભગવાને રાવણનો ઉદ્ધાર કર્યો, ભગવાને કંસનો ઉદ્ધાર કર્યો, એને નરકમાં નથી નાખ્યો. આ તો ભગવાનની ભગવત્તા છે. સજા આપે એ ભગવાન નહીં, ક્ષમા આપે એ ભગવાન. ભગવાન ક્યારે પણ અંત સમયમાં જ્યારે જીવ શરણે આવ્યો હોય ત્યારે એનો હિસાબ કરવા બેસતા નથી. ભગવાન તો શરણાગત પર કૃપા કરનારા છે. આજ ભાગવતના ભગવાનની કૃપાલુતા છે. અહીંયા તામસ ભક્ત, રાજસ જે સ્વાર્થ ભાવે આવ્યો હોય, કોઈ ને કોઈ સાંસારિક કામના લઈને આવ્યો હોય એ રાજસ ભક્ત છે. જે મુક્તિની ઈચ્છા લઈને આવ્યો હોય એ સાત્વિક ભક્ત છે. અને જે કેવલ ભગવાનના સુખનો વિચાર લઈને આવ્યો હોય એ નિર્ગુણ ભક્ત છે. દુનિયાના દરેક ભક્તો યા ભગવાન પાસે જનારા લોકો આજે ભગવાન પાસે શું માંગીશ એ વિચાર કરતા કરતા મંદિરે જાય. પણ પુષ્ટિ માર્ગી વૈષ્ણવ હોય ને, આજે પ્રભુને શું આપીશ એ વિચાર કરતા કરતા હવેલીએ જતા હોય. એ વિચાર સાથે ઠાકોરજીને જગાડતા હોય છે, આજે પ્રભુને શું આરોગાવીશ, આજે પ્રભુને શું ધરાવીશ.
પ્રભુને આપવાનો વિચાર એ ભક્તને ભગવાન કરતાંય મોટો કરી દે. પ્રભુ એ ભક્તને આધીન થઈ જાય છે જે ભગવાનને આપવાની કામના સાથે ભગવાન પાસે જાય. સાધારણ ભક્તો ભગવાનને આધીન છે, પણ પુષ્ટિ ભક્તોને આધીન ભગવાન થઈ ગયા. વાર્તા સાહિત્યમાં તમે જુઓ કેટ કેટલા પ્રસંગ તમને એવા જોવા મળશે. દુનિયામાં એવી ઘણી ઘટનાઓ છે જ્યાં ભક્ત ભગવાન વગર ન રહેતો હોય, પણ ચોર્યાસી બસો બાવનમાં તો એવી વાર્તા છે જ્યાં ભગવાન ભક્ત વગર નથી રહેતો. એટલે માજીનો પ્રસંગ આવે ને કે ઠાકોરજી એક એક ક્ષણ પણ એને ઘરની બહાર ન જવાય. અરે શાકભાજી વેચનારી આવે ને લેવા બહાર જાય તોય પુકાર કરે, અરે મૈયા વાપસ આ જા, કે લાલન મને કઈ ખરીદવા તો બહાર જવા દો, નહીં તો આપણા માટે સામગ્રી ક્યાંથી લાવી? ગમે તેવી પ્રતિકૂલતામાં પણ ઠાકોરજી આ જે નિર્ગુણ ભક્તો છે એને ત્યાં આનંદમાં બિરાજતા હોય. વાર્તામાં પ્રસંગ આવે ને કે પેલા ગામવાળાઓએ ફરિયાદ કરી ગુસાઈજીને, આપ કેવાના માથે લાલન પધરાવી દીધા, ન આચાર વિચાર અપરસ કાંઈ જાણતા નથી એ માજી, અને એના ઘરે ઠાકોરજી પધરાવી દીધા. આપ જઈને એને થોડુંક તો સમજાવો કે આ રીતે આચાર વિચાર બધા પાળવા તો જ ઠાકોરજી પધરાવાય. ગુસાઈજીને થયું ઠીક છે, આજે સમજાવવા જઈશ. માજીના ઘરે ગયા, માજી બહાર બેઠા હતા, એક ઓરડાનું ઝૂંપડું, લાલન બિરાજે સેવામાં, અને ગુસાઈજીને થયું કે એને સમજાવું. એટલામાં થોડો દરવાજો ખુલ્લો હતો. માજીને પૂછ્યું શું સમય છે? તો કે ઠાકોરજીની રાજભોગમાં બાજરીનો રોટલો ધરીને બહાર આવી છે. ગુસાઈજીએ જ્યાં તિરાડમાંથી જોયું તો એ બાલકૃષ્ણલાલ બે હાથથી રોટલો પકડી અને દાંતથી તોડી રહ્યા છે. ગુસાઈજી કે જેના ઘરે લાલન આનંદમાં માણતા હોય એને હું શું સમજાવવાનું? બાધનમ બાહરિચ્છયા. અરે પ્રભુ જે આનંદમાં બિરાજતા હોય મારે પછી એને શું આચાર વિચાર સમજાવવાનો? આવા ભગવદીઓની વાર્તા આવે, કેવા કેવા જીવોની કથા, જ્યાં પ્રભુ ગમે તેવા સંકટો અને વિપરીતતાની વચ્ચે પણ પ્રસન્નતામાં રહે છે. આ નિર્ગુણ ભક્તોની તાકાત છે. કપિલ ભગવાને એવી કૃપા કરી, માતા દેવહૂતિનો ઉદ્ધાર થયો છે. તૃતીય સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ભગવાન કી જય.
ભાગવત ભગવાન ચતુર્થ સ્કંદ વિસર્ગ લીલા. વિવિધ સર્ગ એ જ વિસર્ગ છે. એકત્રીસ અધ્યાયમાં વિસર્ગ લીલાનું વર્ણન કર્યું ચોથા સ્કંદનું. ચાર પ્રકરણ બતાવ્યા મહાપ્રભુજી, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, જે ચતુર્વિધ પુરુષાર્થ મનુષ્યના છે. દરેક વ્યક્તિએ આ ચારે પુરુષાર્થ સિદ્ધ કરવા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. દરેક માટે સંન્યાસ નથી. ઘણા લોકોને એમ લાગે કે ધર્મ એટલે છેલ્લે સંન્યાસ લઈને મોક્ષ માર્ગે જતા રહેવા, પણ એના ચારે આશ્રમ, ચારે પુરુષાર્થ. ધર્મ પુરુષાર્થ, દરેકે ધર્મ સિદ્ધ કરવાનો. શાસ્ત્રોમાં જે ધર્મના વિધાનો બતાવવામાં આવ્યા છે એ દરેકે કરવા જોઈએ.
અરે દુનિયા ધર્મથી જ ચાલે છે, અધર્મથી થોડી ચાલે. દુનિયામાં દરેક વ્યક્તિ અધર્મ કરવા લાગી જાય તો આ દુનિયા ચાલી ન શકે. ધર્મથી ચાલી રહી, દરેકને ધર્મની ઈચ્છા છે. બધા આગળ ખોટું બોલતો હોય એ પણ ઈચ્છે મારી સામે તો સાચું જ બોલવું જોઈએ. બધાને છેતરતો હોય એને પણ જોબમાં કોઈ માણસ રાખવા હોય તો કે કોઈ ઈમાનદાર માણસ હોય ને એને ગોતી લાવ, ઈમાનદારી જ જોઈએ. બધા આગળ ગુસ્સો કરતો હોય એને સામેવાળો તો શાંત જ જોઈએ. અધર્મ કરનારને પણ ઈચ્છા તો ધર્મની જ છે, કોઈ અધર્મની ઈચ્છા નથી રાખતી. અર્થ, દરેકને સુખના સાધનો જોઈએ. કામ, દરેકના જીવનમાં વિવિધ કામનાઓ છે. અને મોક્ષ, આ બધુંય મેળવ્યા પછી મુક્તિની ઈચ્છા પણ દરેકની અંદર રહે છે. તો આ ચારે પુરુષાર્થ સહજ છે, દરેકના જીવનની આકાંક્ષા છે. એટલા માટે તમે જે ગ્રહસ્થ ધર્મમાં જીવી રહ્યા છો, કારણ કે બહુ સંન્યાસીઓના મુખે સાંભળી લીધું ને આપણને એમ થાય, આ ધન કમાવવું, આ ઘર સાચવવું, આ બાળકોને ભણાવવા, જાણે પાપ જ ન કરતા હોય. આ પાપ નથી, આ ધર્મ છે. ગ્રહસ્થીનો આ જ ધર્મ છે. પણ આપણા મનમાં એવું ઠસાવી દેવામાં આવ્યું છે કે આ બધું જે રીતે જીવો છો ને પાપ છે. અરે ના, સંન્યાસના ધર્મો જુદા હોય. તમે જ્યારે વૈરાગ્ય ધારણ કરો, સંન્યાસ ધારણ કરો, ત્યારે સંન્યાસીના ધર્મો આવે. તમે ગ્રહસ્થમાં રહો છો તો ગ્રહસ્થીના ધર્મો આવે. એટલે ગ્રહસ્થીના જે ધર્મો તમે નિભાવો છો એ તમારો ધર્મ જ છે. અર્થ, સુખના સાધનો, કામનાઓ, કામનાઓ જ જીવનનું બળ હોય છે. કામનાઓ સમાપ્ત થઈ જાય તો માણસને જીવન જીવવાની ઈચ્છા ખતમ થઈ જાય અને મોક્ષ.